રાજ્યમાં નકલીની ભરમારમાં વધુ એક ઉમેરો થયો. શું હવે શિક્ષકોનું CCC computer સર્ટી પણ નકલી? Mehsanaમાં 138 શિક્ષકોના CCC સર્ટી શંકાસ્પદ છે. શિક્ષણ વિભાગના ઓનલાઈન વેરિફિકેશનમાં આ ઘટસ્ફોટ થયો. 138 શિક્ષકોના પગારના લાભ પણ અટકાવવામાં આવ્યા. શિક્ષણ વિભાગે CCC સર્ટીનું વેરિફિકેશન હાથ ધર્યું છે. 6708 શિક્ષકોના CCC સર્ટીનું વેરિફિકેશન હાથ ધરાયું. 138 શિક્ષકોનું CCC સર્ટી ઓનલાઈન ન દેખાતા આ ભાંડો ફૂટ્યો છે. 138 શિક્ષકોના CCC સર્ટી જે તે યુનિવર્સિટીમાં તપાસ માટે મોકલ્યા છે, તો યુનિવર્સિટીમાંથી કોઈપણ પ્રકારે ખરાઈ કરતો જવાબ ન મળ્યો. રાજ્ય સરકારે સમગ્ર મામલે એક તપાસ કમિટી પણ બેસાડી છે. 2023નો CCC સર્ટીનો પ્રશ્ન સરકારમાં હજુ પણ પેન્ડિંગ છે. અને આ મુદ્દે સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, આ CCC સર્ટીનો આખો વિવાદ જે સામે આવ્યો છે તે જણાવશો?
જોઈશા, ચોક્કસથી વાત કરીએ તો રાજ્યમાં હવે એક નવું કૌભાંડ જે છે સામે આવ્યું છે. ખાસ વાત કરીએ તો શું હવે શિક્ષકો પણ સીસીસી એટલે CCC નું કોમ્પ્યુટર સર્ટિફિકેટ પણ જે લાવે છે એ પણ નકલી છે તેવા સવાલો ખાસ અહીંયા ઉભા થયા છે. વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં આ પ્રકારના શિક્ષકો સામે કાર્યવાહી થઈ શકે છે, ત્યારે Mehsanaમાં 138 શિક્ષકોના સીસીસી સર્ટિફિકેટ જે છે શંકાસ્પદ જણાયા છે. ખાસ વાત કરીએ તો શિક્ષણ વિભાગ દ્વારા ઓનલાઈન વેરિફિકેશન કરતા હતા અને તે દરમિયાન સમગ્ર ભાંડો ફૂટ્યો છે અને 138 શિક્ષક સામે હાલ પગારના લાભ પણ અટકાવવાની હાલ માહિતી જે છે પ્રાપ્ત થઈ રહી છે. Mehsana સહિત સમગ્ર રાજ્યમાં કહી શકાય કે 31 વર્ષની નોકરી બાદ ઉચ્ચતર પગાર ધોરણનો આ જે સીસીસી CCC પરીક્ષા પાસ કર્યા બાદ જે લાભ મળતો હોય છે ને જેને લઈને શિક્ષણ વિભાગ દ્વારા 6708 શિક્ષકોના સીસીસી સર્ટિફિકેટનું ઓનલાઈન વેરિફિકેશન હાથ ધરવામાં આવ્યું હતું અને તે દરમિયાન ઓનલાઈન વેરિફિકેશનમાં સમગ્ર મામલો જે છે સામે આવ્યો છે, જેમાં 138 શિક્ષકો જે Mehsana જિલ્લાના છે ત્યાં CCC certificate online દ્રશ્યમાન ન થતા, એટલે કે કહી શકાય કે એની કોઈ રજીસ્ટ્રેશન ત્યાં થયું ન હોવાનું હાલમાં પ્રાથમિક માહિતી જે મળી રહી છે. અને હાલમાં વાત કરીએ તો આ બધી યુનિવર્સિટી જે છે જ્યાંથી આ શિક્ષકો CCC નું જે સર્ટિફિકેટ લાવ્યા હતા ત્યાંની હાલ ખરાઈ કરવા માટેનો જે પ્રયત્ન જે છે થઈ રહ્યો છે, પરંતુ ત્યાંથી યુનિવર્સિટીમાંથી કોઈ રિપ્લાય ન મળતા હાલમાં 2023માં સરકાર પાસે આ પ્રશ્ન હજુ પણ પેન્ડિંગ છે અને સમગ્ર મામલે હાલ રાજ્ય સરકાર એક તપાસ કમિટીની રચના કરીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે વધુ એકવાર આ પ્રકારનું CCC નું સર્ટિફિકેટનું બોગસ સર્ટિફિકેટનું કૌભાંડ સામે આવી તેવી શક્યતાઓ પ્રબળ બની છે. જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.